સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. ના બોલો.
પેલું સમતા રમતા આપણે ગયા વખતે વાત કરી હતી ને, હા, એમાં સમતામાં પ્રભુએ કંઈક બીજું સમજાવ્યું, એ કંઈ સમજાય?
ઊરધતા બીજું નહીં, એ જ પહેલું છે. ત્યાં સમતા એટલે ક્રોધને જીતવો એ અર્થ નથી.
હા, મને
ત્યાં દ્રવ્યાનુયોગની ગાથા છે, જીવ અજીવ અધિકારની, સમયસાર નાટકની જીવ અજીવ અધિકારની આ ગાથા છે.
હા, એટલે એ જરા સમજાવ. હા
જીવને અજીવના ગુણ ક્યાં? તો જીવના ગુણ કૃપાળુદેવે લખ્યા કે સમતા, રમતા, ઊરધતા, ગાયકતા, સુખભાસ, વેદકતા, ચૈતન્યતા, એ સબ જીવ વિલાસ. એવા અજીવના ગુણ બનારસીદાસે લખ્યા છે કે તનતા, મનતા, વચનતા, જડતા, જડ સંમેલ, લઘુતા, ગુરુતા, ગમનતા, એ અજીવ કા ખેલ. તો આ સમતા આ અગુરુ લઘુગુણની વાત છે. અસંખ્યાત પ્રદેશી આત્મા, અહીંયા અસંખ્યાત પ્રદેશી છું. હવે હું હાથીમાં જાઉં તો એ અસંખ્યાત પ્રદેશ, હાથી પછી હાથી મરીને કીડીમાં જાય તો એના પ્રદેશ અસંખ્યાત જ રહેશે. તો પણ આટલું નાનું શરીરમાં અસંખ્યાત પ્રદેશ ને હાથી અવડું મોટું તો એ કેમ? તો એને સંકોચ વિકાસનું ભાજન છે આત્મા, એટલે એ ગુણ છે. આનો વ્યવહારિક દાખલો છે, આ સ્પંજ છે ડનલોપનો, એની ઉપર આપણે બેસીએ તો એ દબાઈ ગયું. સ્પંજ સ્પંજ જ છે, તૂટ્યું નથી, ઓછું નથી થયું. પછી આપણે ઉઠી ગયા પાછું ફૂલી ગયું તો વધ્યું નથી, એનું એ જ સ્પંજ છે. એવી રીતે આ તો વ્યવહારિક દાખલો છે. એમ આત્મામાં સંકોચ વિકાસનો ગુણ હોવાને લીધે હાથીને કીડીમાં અગુરુ લઘુ એનો એક પણ પ્રદેશ વધે કે ઘટે નહીં. એટલે અહીંયાથી નરકમાં જાય, નરકમાંથી પાછો માણસ થાય, માણસમાંથી દેવલોકમાં જાય કે નિગોદમાં વયો જાય, અસંખ્યાત પ્રદેશ એટલા ને એટલા રહે. પ્રભુજી સાદી રીતે સમજાવતો પ્રભુજી કે આ જીવ અનંત નરકમાં ગયો છે, નરકમાં ગયો છે, એનો એક પણ પ્રદેશ હજી ઘસાણો નથી. ખાલી એક જ પ્રદેશ અસંખ્યાત કરોડોમાંથી એક પ્રદેશ ઘસાણો હતો તો અનંતવાર નિગોદમાં જાય કેટલા પ્રદેશ ઘસાઈ જાત, તો આત્મા મટી જાય ને.
હા, મટી જાય. હા
આ સમત્વ ગુણને સમતા કહેવાય છે. બધા અહીંયા અર્થ શું કરે છે કે ક્રોધને જીતવો અને શાંતિ.
હા
અહીંયા આ અર્થ નથી, આ દ્રવ્યનો ગુણ છે. અહીંયા એમ લખ્યું છે સુખ ભાસ, સુખ નહીં, શુદ્ધ આત્માનું જે સુખ છે એ સાચું સુખ છે. અહીંયા સુખનો આભાસ છે, જીવનો ગુણ છે. પણ સુખનો આભાસ એ જીવને થાય. હવે માનો કે મારા મોઢામાં સાકર મૂકો તો મને આનંદ આવ્યો, આ સુખનો આભાસ છે, સુખ નથી સાચું.
હા હા, શું? હા
સાચું સુખ તો આત્માનું સુખ છે, સચ્ચિદાનંદ. પણ સાકરના ડબ્બામાં સાકર નાખી નવી એક કિલો, ડબ્બો આનંદમાં નથી આવતો, એને સુખનો આભાસ જ નથી.
હા
કેમ કે એ અજીવ તત્વ છે. મને આભાસ થયો કેમ કે હું જીવ તત્વ છું, આ સુખભાસ એટલે જીવના ગુણ છે, શુદ્ધાત્માના નહીં.
હા હા હા,
તો સમતા હોવી એ સાધકને સમતા આવે કે પછી સમકિત થઈ જાય ને સમતા આવે, અહીંયા એ વાત નથી. અહીંયા સમત્વ ગુણની વાત છે. એ કૃપાળુદેવ એકલા જ સમજાવે છે, બીજો અર્થ નહીં. આ સાચો અર્થ છે, બાકી બધે બીજા અર્થ છે.
અચ્છા,
તમે બોલે ને બીજો અર્થ કર્યો છે, આ સાચો અર્થ છે. બાકી મોટા મોટા શાસ્ત્રો છે, વડવામાં તો હજાર હજાર વર્ષ જૂના પુસ્તક છે. બીજા મોટા પંડિત એ આ અર્થ કરે છે, ખોટા અર્થ છે. અહીંયા જીવ તત્વના ગુણ છે. આ ગોમટસર વાંચીએ તો ખબર પડે, પ્રવચન સરમય છે, નિયમ સરમય થોડુંક છે, પણ લંબાણપૂર્વક આ બનારસી દાસજીએ ઘણું બધું લખ્યું છે અને એના અર્થ પાછા સમજાવ્યા છે બનારસી દાસે હિન્દીમાં, બીજાએ ભાષાંતર કર્યું હોય ને. અને ગોપાલદેવે આ ગાથા સૌભાગભાઈને મોકલી કે જીવ અને અજીવનો ભેદ જે જાણતો નથી એ સંયમમાં સ્થિર કેવી રીતે રહેશે? એમ દસ વૈકલ્પિકની ગાથા છે કે જે સાધકને હજી જીવને અજીવનો ભેદ જ નથી ખબર, એ સાધક સંયમમાં સ્થિર કેવી રીતે રહે? દીક્ષા લઈ લેતો હોય,
બેઝ જ નથી.
જો એ સ્થિર રહ્યો હોય તો એ કહે જ નહીં ને કે હું મરી જાઉં નહીં એટલે જાપ કરાવજો, હું જન્મ્યો, મારો છોતેરમો જન્મદિવસ છે ઉજવો, એટલે અજીવ થઈ ગયો ને,
ટોટલ
એ શરીર થઈ ગયો ને.
શરીર થઈ ગયું. હા
અરે જે જન્મ્યો હોય તો એના મા બાપે બનાવેલું ખોખું અજીવ તત્વનું, એ તો ક્યાંકથી આવેલો, ક્યાંકથી આવેલો એમ માનતો જ નથી. જે જીવે જાણતો નથી બુદ્ધિથી એ કે હું ક્યાંથી આવ્યો છું ને ક્યાં જવાનો છું, હે ગૌતમ એ જીવ પ્રગટ મિથ્યા દ્રષ્ટિ છે. હે જંબુ, મેં શ્રી મુખેથી આમ સાંભળ્યું છે એમ સુધર્મા સ્વામી કહે છે આચરણ સૂત્ર. આ પ્રથમ શ્રુતકંદની પ્રથમ અધ્યયનની પહેલી ગાથા છે આ આચરણ સૂત્રની, કે આ જીવ પૂર્વથી આવ્યો છે, પશ્ચિમથી આવ્યો છે, ઉત્તરથી આવ્યો છે, દક્ષિણથી આવ્યો છે, નીચેથી કે ઉપરથી આવ્યો છે, નથી જાણતો, એ પ્રગટ મિથ્યા દ્રષ્ટિ છે. તો આપણે ક્યાં જાણીએ છીએ? તો આપણે માનવું જોઈએ કે કૃપાળુદેવે પૂર્વભવની વાત કરી, મહાવીર સ્વામીએ કરી, આ સાચું છે. આપણે મનાતું નથી, મનાતું હોય તો આપણે ન કરવાનું કરીએ નહીં, ન ખાવાનું ખાઈએ નહીં, ન પીવાનું પીએ નહીં, આપણે કરીએ છીએ. એટલે આપણે નથી માનતા ને. તો કે હું માનું છું, તું માનું છે એમ બોલે ચાલે? માન્યતાનું ફળ નથી, દશાનું ફળ છે. વચનામૃત ત્રણસો સત્તાણું. કૃપાળુદેવ કહેવાનું બાકી જ નથી રાખ્યું. ભલ ભલો આવે ને પંડિત, પ્રભુથી કાન પકડાવી દેતા, તું કહે છે માનો છો, કૃપાળુદેવ શીખવાડ્યું છે કે એ પ્રમાણે કરે છે તું?
ના, ઊરધતા એટલે એ સમજાવો ને. ઉરદ
ઊરધતા એટલે પહેલો પોતે હોય તો.
પાછું બરાબર સમજાવો.
ઊરધતા ગુણ એટલે શું છે કે પોતે છે તો દુનિયા છે. એમ માનો કે ઘડીભર આપણે વિચારીએ કે હું નથી, હું મરી ગયો એમ,
હા,
આંખ બંધ થઈ ગઈ તો આખી દુનિયા શૂન્ય છે ને. આપ મુએ પછી ડૂબ ગઈ દુનિયા. ક્લાસ ટીચર ચાલીસ છોકરા છે, ક્લાસ ટીચર આવ્યા, પાંચ નથી આવ્યા, પાંત્રીસ આવ્યા છે. તો પાંત્રીસ હાજર ને પાંચ ગેરહાજર નક્કી કોણે કર્યું? ક્લાસ ટીચરે. ક્લાસ ટીચર ન હોત તો ક્લાસ તો હતો, વિદ્યાર્થી હતા પાંત્રીસે પાંત્રીસ, પાંચ નહોતા ઘરે હતા, કોઈ નક્કી થતો જ નહીં ને. ચાલીસે ચાલીસ આવ્યા છે કે એક કોઈ નથી આવ્યો, કોણ નક્કી કરે? પોતે છે તો દુનિયા છે, હું છું તો બધા છે. આ ઉરતતા ગુણ. પણ આ જીવ પોતાને ભૂલી જાય છે.
પોતાને ભૂલી જાય છે, બદલામાં એને અનંતકાળનું પરિભ્રમણ મળે છે. આ ઉરુત્ત ગુણનો દાખલો હું તમને કહું તો સમજાશે, વાણિયાભાઈનો ને મુસલભાઈનો. મિયાભાઈ વાણિયાનો માર તો ખાય જ નહીં. જૈન વાણિયો તો ડરપોક કોમ, મિયાથી ડરે, મિયા મારે. મિયા કરે વાણિયાનો માર ખાય એવું વાંચ્યું કે ફલાણા વાણિયાએ મિયાને માર્યો એવું બને? એવું ઉરત્ત ગુણ ભૂલી જાય તો બને એવું. દાખલો કહેતા અમને મગન બાપા કહેતા કે આ આ ઉરત્ત ગુણનું આ પૂછ્યું હતું ત્યારે દસ મિયા નદીમાં નાવા ગયા વહેલા સવારે. પછી કુંડમાં નાયા બધા ધુબાકા મારી મારીને. પછી થાકી ગયા, ભૂખ લાગી કકડીને કે હવે જાય, તડકો આવે છે, એટલે બધા નીકળ્યા બહાર. મેં કે ઘર પે તો જાય, કોઈ રહી નહીં ગયા ને ધોધ મેં, નદીમાં રહી ગયો તો ઘરે પૂછશે કે એક ખડો આપણે ગણી લઈએ કે અલ્લાહ રખા, અબ્દુલ, કરીમ, ઇસ્માઇલ, એ ગણે ને નવ જ થાય છે કે તું ગણ, એટલે અબ્દુલ ગણવા માંડ્યો, અલ્લાહ રખા, કરીમ, પોતાને ભૂલી જાય ગણવાવાળો.
ગયો ક્યાં? પોતાની જાતને.
કરીમભાઈ બધાને ગણે છે, નવ જ થાય છે. વાણીઓ બાજુમાં જાય છે, એક જોઈએ છે આમ બધા મિયા મૂંઝાણા છે, એટલે કે જોઈએ તો ખરો જે મુયાભાઈ મિંજા મૂંઝાણા છે કેમ છે? તો કે અમારામાંથી એક ગુમ થઈ ગયો છે મિયો, આ પાણીમાં તણાઈ ગયો કે ધોધમાં, હવે ઘરે જાય તો જવાબ શું આપશું કે દસ નીકળેલા નવ. તો કે એમ કેટલા નીકળે? તો દસ. વાણી આમ જોઈ, વાણીઓ તો ગણવામાં હોશિયાર ને પૈસા ગણો તરત જોઈ લ્યું કે દસ જ છે, ત્રણ આ બાજુ બે ને પાંચ આમ હતા, એટલે પાંચ ને આઠ ને બે દસ, ગણવામાં તો હોશિયાર હોય ને. એને ખબર પડી દસ છે કે હવે બરોબર લે કે તો હું ગણી દઉં કે કે આપ બધા રો રડે છે. એક તો મૂકે કે ક્યાં ગિન દેગા આપ કે એક ગયા વો ગયા અભી કે દૂર ખડા રહો દૂર કે બીજો ક્યાંક તણાઈ જશે તો, એટલે બધા બીજા કે નહીં તો આઠ થઈ જશે તો શું થશે કે. વાણીઓ કે ડરો નહીં, હું હમણાં ગણી દઉં છું તમને. કે ઊભા રહે પહેલાં. બાજુમાં ગયો, વાડ હતી ને એમાં નેતરની સોટી કાઢી એક, કે હું એક એક બધાને મારતો જઈશ વાંસામાં, જેને વાગે ને એને કહેવાનું હા એમ, અને બાજુમાં ઊભું રહેતું જવાનું. કે ઊભા રહી ગયા લાઈન મેં, સબ લાઈન મેં ખડા રહો કે લાઈનમાં ઊભા રહ્યા. અબ્દુલ અબ્દુલ આગળ આવ્યો, એક માર્યો, ઓલો બરડો ખંજોળે છે કે આમ તમ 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 બાજુમાં ઉભો રહી જાય કે જલ્દી. કરીમ એક માર્યો, અલ્લાહ રખા, ઇસ્માઇલ માર્યો. કોઈને બે પડ્યા છે તો કે ના, બધાને બધાને વાસામાં આવે છે, બધાને એક જ પડ્યો છે, કોઈ નથી પડ્યો એવું બેનો? તો કે ક્યાં બોલતે આપ, કિતના જલતા હે કે ક્યાં નથી પડ્યો શું કે આટલું પડ્યો કે ડબલ નથી પડ્યા કોઈને, નથી પડ્યો એવું નથી કે દસે દસ ને પડ્યો ને કે જાઓ ઘર પે, કોઈ બી ગુમ નહીં ગયા કે. આ મિયા વાણિયાનો માર ખાય, ઉરત્તા ગુણ ભૂલી ગયો છે એટલે અનંતકાલથી રખડે છે આજ. આ ઉરત્તા ગુણ,
સરસ એક્ઝામ્પલ આપ્યું.
ઉરધતા અને અસ્તિત્વ
ઊર્ધતા એમ, ઉરધતા
ઉરધતા અને અસ્તિત્વ ગુણ જે કહેવાય સેમ.
એમ સેમ શાસ્ત્રમાં નથી લખ્યું, એટલે એની વ્યાખ્યા કેમ કે આ આ એમ જે તમે જે પૂછો છો એ દ્રવ્યયોગની ગાથા છે, અને આ ઉરધતા ગુણ બનારસીદાસજીએ જે જીવના ગુણ કીધા એને એના અર્થમાં કહેવાનું હોય ને, એટલે આમ તો અસ્તિત્વ તો અજીવનું છે ને એમ, પણ અજીવ ભૂલી ગયો છે પોતાને કે નથી ભૂલી ગયો એ કાંઈ ઉપયોગ છે જ નહીં ને. અહીંયા તો ઉપયોગ લક્ષણ છે ને, પણ અત્યારે એને એમ છે કે હું દેહ છું, એટલે ભૂલવું ન ભૂલવું એ જીવને સંભવે. અસ્તિત્વ ગુણ તો અજીવને છે, પણ ઉરત્વ ગુણ અસ્તિત્વનો હોવું ન હોવું ઉપયોગ જ નથી. તો કોણ નક્કી કરે કે તમે છો કે નહીં? એ નક્કી કરવાવાળો પાછો પોતે જીવ તત્વ છે કે આ ચટાઈ છે કે નહીં એ નક્કી કોણ કરશે? એટલે ઉરત્વ ગુણ જીવને અનુલક્ષીને છે ને, અજીવને લક્ષીને અનુલક્ષીને નથી. એટલે અસ્તિત્વ ગુણ આમ કહેવાય અપેક્ષા જો જીવ ગણો તો, પણ અજીવ ગણો તો કંઈ મતલબ જ નથી ને. એટલે પોતે છે તો બધું છે, પોતે નથી તો કાંઈ નથી. કે ભગવાન મહાવીરે ચાતુર્માસ કર્યું ને તે કોકને ઘરે ઉતરેલા, બ્રાહ્મણને ઘરે. પછી બધી વાત આવે ને દેવો દર્શન કરવા આવે, એટલે તો હું ક્યાંક પૂછું, બધા લાભ લે. એટલે બ્રાહ્મણ પૂછે કે આત્મા જેવું કંઈ હોય? તો કે સવાલ કોને પેદા થયો? ભગવાન મહાવીર કહે છે તો કે મને. તો કે તને પેદા થયો ને, તો કે તું જો છે ને એ તું આત્મા કહે. ઓલા બ્રાહ્મણને સમકિત થઈ ગયું એમ આવે છે શાસ્ત્રમાં. એ બ્રાહ્મણને સમકિત થઈ ગયું પછી કે આત્મા હશે તો આ શંકા કોને પેદા થઈ? આત્માની શંકા કરે આત્મા પોતે આપ, શંકાનો કરનાર એ. કોને શંકા થઈ કે હું હઈશ કે નહીં? અચરજ એ અમાપ. અઠ્ઠાવનમી ગાથા આત્મસિદ્ધિની. હું હઈશ, જેને આ શંકા ઉત્પન્ન થઈ છે એ પોતે જ છે. એટલે કુપલદોને તો આત્માનો અનુભવ છે, એટલે કહે છે શંકાનો કરનાર તે અચરજ એ અમાપ. અમને તો આશ્ચર્ય લાગે છે, આપ આપકો ભૂલ ગયા, અમે ભૂલી ગયા કે પહેલાં સમર સમર હસતે, અમને હસવું આવે છે કે અમે ભૂલી ગયેલા. નહીં ભૂલેંગે ફેર, હવે અમે ભૂલવાનું નથી. ગઈ જોગ જુગો જુગ સો જીવી, હવે ભૂલે? આત્મા અનુભવ થાય પછી ભૂલે? અને સંશય આત્મા વિનશ્યતિ, જ્યાં સુધી પરોક્ષ ન મને ને કે હું ક્યાંકથી આવ્યો છું ને ક્યાંક જવાનો છું, એટલે પુનર્જન્મ, ત્યાં સુધી અધ્યાત્મમાં એનું બધું પ્રયત્ન શંકાસહ હોય. એટલે આપણે જેવું જેને એમ હોય કે ના હોય જ, એનું પછી શંકા એને દ્રઢતા આવી જાય પછી. એટલે પુનર્જન્મ છે આટલું પરોક્ષ કે પ્રત્યક્ષ ન મનાય ત્યાં સુધી જીવનું અધ્યાત્મ પ્રયત્ન શંકાસી પ્રયત્ન હોય છે, અને શંકા સહપ્રયત્ન યથાયોગ્ય સિદ્ધિ આપતું નથી. વચનામૃત ચોસઠ. એટલે આપણું પ્રયત્ન કેમ ઢચું પૂચું હોય છે? સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.